મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની આજે બેઠક યોજાઈ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની તાજેતરની બેઠકમાં શહેરના વિકાસ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો એ બત્રીસ દરખાસ્તો પર ચર્ચા કરી અને તેવા નવી સાઉથ મંજૂરી આપી આ નવી ઝોનના માધ્યમથી વોર્ડ નંબર પંદર સોળ સત્તર અને અઢાર ના નાગરિકોને વધુ સારી અને ઝડપી સેવાઓ મળી શકશે આ માટે છ કરોડ નું બજેટ ફાળવવામાં આવ્યું છે શહેરમાં રમતગમતને પ્રોત્સાહન આપવા માટે નવું સ્પોટ સંકુલ બનાવવાની પણ મંજૂરી આપવામાં આવ્યું છે માવડી વિસ્તારમાં પાલ રૂડ પર અગિયાર હજાર આઠસો એકત્રીસ ચોરસ મીટરના વિસ્તારમાં અસંકુલનું નિર્માણ થશે જેમાં ટેનિસ બાસ્કેટબોલ વોલીબોલ સ્કેટિંગ રિન્ક ટેબલ ટેનિસ બેડમિન્ટન યોગા હોલ શૂટિંગ રેન્જ અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ રહેશે આ પ્રોજેક્ટ માટે બે બાવીસ પોઈન્ટ તેત્રીસ કરોડનો ખર્ચ થશે શહેરમાં સિટી બસ અકસ્માતના મામલે પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે બસ એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરવાની ચર્ચા કરવામાં આવી છે અને હાલ એજન્સીનું અંદાજિત બાવીસ કરોડનું બિલ મૂકવામાં આવ્યું છે ડ્રાઈવર ભરતી માટે નવા કડક નિયમો લાગુ કરવાની યોજના પણ બનાવવામાં આવી છે જેથી ભવિષ્યમાં આવા અકસ્માતો ટાળી શકાય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકોરે જણાવ્યું હતું કે શહેરના વિકાસ અને નાગરિકોની સુરક્ષા માટે આ નિર્ણય મહત્વપૂર્ણ છે અગાઉ થયેલ ભૂલો ફરી ન થાય તે માટે નવા નિયમો બનાવવામાં આવશે અને બસ એજન્સીઓ વિરુદ્ધ કડક પગલા લેવામાં આવશે આજ રોજ ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટરની રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ સંકલન બેઠક ની અંદર રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર માધુભાઈ દવેની ઉપસ્થિતિમાં એને વખરવામાં આવી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસના ડ્રાઈવરની ભૂલના કારણે જે રાજકોટના ચાર શહેરીજનોના જે મૃત્યુ થયા એમના દિવંગત આત્માના શાંતિ માટે બે મિનિટનું મૌન પાડીને આજની આ સંકલન બેઠકની શરૂઆત કરવામાં આવી હતી આજની આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર કુલ બત્રીસ દરખાસ્તો હતી કુલ એકસો સત્તર કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ મહાનગરપાલિકાના અઢાર અઢાર વોર્ડની અંદર સર્વાંગી વિકાસ માટે આજની આ બેઠકની અંદર તમામ દરખાસ્તોના મંજૂર કરવામાં આવી છે રાજકોટ મહાનગરપાલિકામાં વિકાસ કામોની તમામ દરખાસ્તો અમારી દ્રષ્ટિએ મુખ્ય જોઈ છે પરંતુ બે હજાર ચોવીસના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી કે રાજકોટ દિન પ્રતિદિન મોટું થતું જાય છે હાલમાં રાજકોટમાં સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોનની કચેરીઓ આવેલી છે અને અઢારે અઢાર વોર્ડમાં સ્માર્ટ વોર્ડ ઓફિસો પણ આવેલી છે પરંતુ વોર્ડ નંબર પંદર સોળ સત્તર અને અઢાર જે કોઠારિયા સોરઠિયા વાળી શરૂ કરી વોર્ડ નંબર એટલે દૂધની ડેરી વાળો ભાવનગર એમને કોઈ પણ કામમાં કાં ઈસ્ટ ઝોન આવવું પડે કાં સેન્ટ્રલ ઝોન આવવું પડે અથવા વેસ્ટ ઝોન જવું પડે તો એમને મુશ્કેલીઓ પડતી હતી ધક્કા એના લાંબા થઈ જતા હતા તેના ભાગરૂપે મારા દ્વારા બે હજાર ચોવીસમાં સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટમાં એક યોજના કરી હતી કે રાજકોટમાં હવે એક ઝોનની જરૂરિયાત છે તો સાઉથ ઝોન ની કચેરી બન્યા બાદ લાભ મળવાનો છે અને એને પડતી મુશ્કેલીઓ અને કોઈ પણ કામનું નિરાકરણ માટે સુવિધાઓ માટે આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ઓગણત્રીસ કરોડના ખર્ચે નવો સાઉથ ઝોન અમે બનાવવા જઈ રહ્યા છીએ જેની દરખાસ્ત પણ અમે લોકોએ મંજૂર કરી રાજકોટ શહેરમાં યુવાનો માટે અને ખાસ કરીને ભાઈ બહેનો માટે અને કોઈ પણ એજના લોકો માટે સરેરાશ સર્વાઇવલ અઢાર ચારે ચાર ઝોનમાં અમે લોકો સ્વિમિંગ પુલ બનાવતા હોય છે ઓડિટોરિયમ બનાવતા હોય છે સ્પોર્ટ્સ સન બનાવતા હોય છે તેના ભાગરૂપે આજે વોર્ડ નંબર સત્તરની અંદર એક ત્રેવીસ કરોડના ખર્ચે ભવ્યથી ભવ્ય સ્પોર્ટ્સ સંકુલની પણ એક દરખાસ્ત હતી જેને પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે જમીનભાઈ સિટી બસમાં જે અકસ્માત થયો ચાર લોકોના મોત થયા ક્યાંક માંગણી ઉઠી હતી કે જે કોન્ટ્રાક્ટ છે એ રદ કરવા એજન્સીને કોન્ટ્રાક્ટ હોય એવી કાંઈ વિચારણા ચાલુ છે કાંઈ સ્ટેન્ડિંગ કમિટીની સંકલન બેઠકની અંદર કોર્પોરેટર શ્રી દ્વારા આ આ વિષયની પણ ચર્ચા કરવામાં આવી હતી હાલ પૂરતું જે એજન્સી છે તેનું તમામ જે બિલ છે એ અમે લોકોએ બિલ અટકાવી દીધા છે આવનારા દિવસોમાં એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે ખાસ કરીને બિલ એટલે કરોડોમાં બિલ છે બાવીસ કરોડથી વધુ અંદાજીત છે એનું બિલ છે એ અમે અટકાવી દીધું છે અને એક નવી પોલિસી માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા પણ જાહેર કરવામાં આવી છે એ મુજબ ડ્રાઈવરની જે કાંઈ ચકાસણીઓ કરવામાં આવે ડ્રાઈવરની ઉંમરનો જે એક ક્રાઈટેરિયા નક્કી કરવામાં આવ્યો છે એ ક્રાઇટેરિયા મુજબ રાજકોટ મહાનગરપાલિકામાં ડ્રાઈવરોની એજન્સી દ્વારા ભરતી કરવામાં આવશે